નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌ જાણો છો કે પીટીસી ના વિદ્યાર્થી માટે TET 1 ની સંભવિત તારીખ જાહેર થઈ ગઈ છે. આ તારીખ છે 21/12/2025. સાથે પીટીસી ના બીજા વર્ષમાં જેઓ શરૂ હોય પીટીસી, એમને પણ હવે ફોર્મ ભરી શકશે. ખૂબ લિમિટેડ સમય છે, માત્ર 45 દિવસનો સમય છે. ત્યારે સમગ્ર ગુજરાતમાંથી જે વિદ્યાર્થીઓ ઘર મૂકી અને આ 45 દિવસ સુધી જબરજસ્ત તૈયારી કરવા માંગતા હોય, આવા વિદ્યાર્થી માટે TET 1 ની એક સ્પેશિયલ બેચ ચાણક્ય એકેડમી ભાવનગર ખાતે શરૂ થઈ છે. આ બેચ જે છે એની એડમિશન ડેટ છે 9/11/2025 થી 15/11/2025. સમગ્ર ગુજરાતમાંથી કોઈ પણ ભાઈઓ અને બહેનો અહીંયા આવી શકે છે. અહીંયા ભાઈઓ બહેનો માટે અલગ અલગ હોસ્ટેલ સુવિધા છે, 24 કલાક લાઇબ્રેરી સુવિધા છે. આ ઉપરાંત 45 દિવસની અંદર શ્રેષ્ઠ ક્લાસની વ્યવસ્થા જે છે એના દ્વારા સંપૂર્ણ અભ્યાસક્રમ પૂરો કરવામાં આવશે. શ્રેષ્ઠ મટીરિયલ, ડેઇલી ટેસ્ટ અને વીકલી ટેસ્ટ પણ છે. તો સમગ્ર ગુજરાતમાંથી કોઈ પણ જે પ્રથમ 30 ભાઈઓ બહેનો એડમિશન લેશે એમના માટે હોસ્ટેલ અને લાઇબ્રેરી જે છે ફ્રી છે. તો એકવાર જબરજસ્ત તૈયારી TET 1 ની કરવા માટે આપ વધારે વિગત માટે કોલ કરી શકો છો 9979729090. Thank you. જય હિન્દ.